અમદાવાદથી મહત્વના સમાચાર. અમદાવાદ થલતેજ અંડરપાસમાં ગંભીર અકસ્માતની ઘટના બની છે. વહેલી સવારે 5:30 વાગે અકસ્માતની ઘટના બની. આઈસર ટ્રક અને કાર વચ્ચે આ ગંભીર અકસ્માત સર્જાયો છે. હાઈવે પર ઉભેલા ટ્રક સાથે કાર અથડાઈ. ઘટનામાં કાર ચાલક 23 વર્ષીય યુવાનનું મોત નીપજ્યું છે. કારમાં સવાર 3 લોકોને સારવાર માટે સોલા સિવિલ ખસેડાયા. આ સમગ્ર મામલે ટ્રાફિક પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
થલતેજ ગુરુદ્વારા પાસે એસજી હાઈવે ઉપર વહેલી સવારે અકસ્માતની ઘટના બની છે. આ ઘટનામાં આઈસર અને કિયા કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે. ગમખ્વાર અકસ્માત કે જે સવારે 5:30 વાગ્યાની આસપાસ સર્જાયો છે. મહત્વની વાત એ છે કે એસજી હાઈવે ઉપર વહેલી સવારે ઊભા રહેલા આઈસર ટ્રક પાછળ કિયા કાર પાછળથી આવીને અથડાઈ, જેના કારણે અત્યારે હાલ આપ કિયા કારની સ્થિતિ જોઈને અંદાજ લગાવી શકતા હશો કે આ કેટલો ગમખ્વાર અકસ્માત હતો. મહત્વની વાત એ પણ છે કે કિયા કારમાં સવાર 3 જેટલા લોકો હતા, જે રાતના બર્થડે પાર્ટી ઉજવીને અહીં આવી રહ્યા હતા પરિવાર સાથે. જે પરિવાર કે જે કિયા કારમાં બેઠું હતું અને એ જ પરિવારના જે ડ્રાઈવર સીટ ઉપર સવાર જે 23 વર્ષીય યુવક છે એની મોત થઈ ગઈ છે. અત્યારે જે બે લોકો છે એ સોલા સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.